Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત કેલરી અને પ્રોટીનયુક્ત પૌષ્ટિક અલ્પાહાર અપાશે. રાજ્યમાં કુલ બે કરોડ પંચોતેર લાખથી વધુ નાગરિકોને e-KYC સફળતાપૂર્વક પૂર્ણ. વ્યાજખોરો સામે ફરિયાદો થતાં મોરબી પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં આરોપી ચિરાગ રાજપૂતના બે દિવસના રિમાન્ડ મંજૂર. અને આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓના બાળવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના હેઠળ રાજ્યની બત્રીસ હજાર બસો સિત્યોતેર શાળાના અંદાજે એકતાળીસ લાખ વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલા પ્રાર્થનાના સમયે પૌષ્ટિક અલ્પાહાર પીરસવામાં આવશે. રાજ્ય સરકાર આ યોજના માટે વાર્ષિક છસો સત્તર કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. પ્રધાનમંત્રી પોષણ યોજનાના માનદ વેતનધારક સંચાલકને હવે પિસ્તાળીસો રૂપિયાનું માસિક માનદ વેતન, છવ્વીસ કે તેથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓના રસોઈ કુક કમ હેલ્પરને માસિક ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા તથા નાની શાળાઓ માટે વધારાના સ્ટાફ હેલ્પરને માસિક પંદરસો રૂપિયાનું માનદ વેતન આપવામાં આવશે. e-KYC ઝુંબેશ અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ પોણા ત્રણ કરોડથી વધુ નાગરિકોનું e-KYC પૂર્ણ કરવામાં આવ્યું છે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે ગાંધીનગર ખાતે જણાવ્યું હતું કે my ration app, ગ્રામ પંચાયત, જનસેવા કેન્દ્રો, પોસ્ટ ઓફિસ, બેંક, આંગણવાડી વગેરેના માધ્યમથી e-KYC કરી શકાય છે. આ અંગે શ્રી બાવળિયાએ વધુ વિગતો આપી હતી.
અત્યાર સુધી કુલ લગભગ પોણા ત્રણ કરોડ લોકોનું e-KYC પૂર્ણ કરવામાં આવ્યું છે. લોકો ઘરે બેઠા પોતાના મોબાઈલથી e-KYC કરી શકે તેવી વ્યવસ્થા my ration એપમાં કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં લગભગ એક પોઈન્ટ આડત્રીસ કરોડ જેટલી લોકોએ પોતાની e-KYC પૂર્ણ કરેલ છે. આ ઉપરાંત ગ્રામ પંચાયત લેવલે વીસીએ ના માધ્યમથી લગભગ એક પોઈન્ટ જીરો સાત કરોડના e-KYC કરવામાં આવ્યું છે.
શ્રી બાવળિયાએ વધુમાં જણાવ્યું હતું કે ઈ કેવાયસીમાં નાગરિકોને વધુ સરળતા રહે તે માટે નવી એક હજાર આધાર કીટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે e-KYC પુરવઠા વિભાગ તરફથી થાય છે, પરંતુ તેનો સંપૂર્ણ આધાર યુઆઈડી એટલે કે આધાર કાર્ડ પર છે. આધાર કાર્ડના નામ અટકના સુધારા ન થાય ત્યાં સુધી e-KYC થતું નથી.
આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષતામાં છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસ પ્રારંભ કરવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા વનબંધુ વિસ્તારમાં આ બે દિવસીય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આદિજાતિ વિકાસ મંત્રીએ છોટાઉદેપુર જિલ્લાની એસએમ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આદિવાસી અમૃત કુંભ મહોત્સવ રથનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે શ્રી ડિંડોરે આદિવાસી શિક્ષણ ક્ષેત્રે વિકાસની વાત કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં એકસો એક એકલવ્ય મોડેલ સ્કૂલ, છસો એકસઠ આશ્રમ શાળાઓ સહિતની શાળાઓમાં તેર લાખથી વધુ બાળકોને રહેવા, જમવા, પુસ્તકો, દફતર, ગણવેશ જેવી સુવિધાઓ અપાઈ રહી છે. મોરબી શહેર અને જિલ્લામાં વ્યાજખોરો સામે ફરિયાદો થતા મોરબી પોલીસ દ્વારા એસપી કચેરી ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાજખોરો લોકોને વ્યાજના વિષચક્રમાં ફસાવી ધાકધમકી આપી કોરા ચેક લખાવી મારી નાખવાની ધાકધમકીઓ આપતા હોવાના આક્ષેપો થતા રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવની અધ્યક્ષતામાં યોજાયેલા આ લોક દરબારમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ ઉપસ્થિત રહી વ્યાજખોરોથી પીડિત લોકોની રજૂઆત સાંભળી હતી. શ્રી દુર્લભજી દેથરિયાએ લોકોને વ્યાજખોરો સામે ફરિયાદ કરવા અપીલ કરતા આ મુજબ જણાવ્યું.
મોરબીની જનતાને વિનંતી કરી છે કે ક્યાંય પણ આવા વ્યાજખોરોમાં સંડોવાયેલા હો તો પોલીસ સ્ટેશનમાં જઈ અરજી કરજો. અરજી ન સાંભળે તો અમને કહેજો અને અરજીનું નિરાકરણ ન થાય તો અમારે ધ્યાને મૂકજો, અમે તમારી સાથે છીએ.
ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના કતારગામ ખાતે મહિલા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું. કતારગામમાં ધોળકિયા ગાર્ડન પાસે મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એકનું લોકાર્પણ કરતા ગૃહરાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં શાંતિ, સુરક્ષા, સલામતીના મૂળમાં ઉત્તમ કાયદો અને વ્યવસ્થા અને ગુજરાત પોલીસની ઉમદા કામગીરી છે. મહિલાઓની સુરક્ષામાં કોઈપણ બાંધછોડ નહીં થાય તેવી ખાતરી આપતા તેમણે સામાન્ય નાગરિકોને મદદરૂપ થવાની પોલીસ અધિકારીઓને અપીલ કરી હતી. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએટીને follow કરી શકો છો. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કથિત બેદરકારીથી બે દર્દીઓના મૃત્યુને પગલે ધરપકડ કરાયેલા આરોપી ચિરાગ રાજપૂતને બે દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે. આ કેસમાં તપાસ દરમિયાન ચિરાગ રાજપૂતના ઘરેથી વિદેશી શરાબની બોટલ મળી આવતા નશાબંધી ધારા હેઠળ ગુનો નોંધાયો હતો. આજે ક્રાઇમ બ્રાન્ચે ચિરાગ રાજપૂતને અમદાવાદ મેટ્રો કોર્ટમાં રજૂ કર્યો હતો અને દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. અદાલતે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
રાજ્યમાં આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થતાં ઠંડીનું પ્રમાણ ઘટવાની હવામાન વિભાગની આગાહી છે. હાલમાં વાતાવરણના ઉપરી વિસ્તારમાં ભેજવાળા પવનો આવતા હોવાથી આગામી પાંચ દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ રહેવાની સાથે ઠંડીનું પ્રમાણ પણ યથાવત રહેશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આ અંગે વધુ માહિતી આપી હતી.
तीन दिनों के लिए मिनिमम टेम्परेचर में दो से तीन डिग्री सेल्सियस की बढ़ोतरी का पूर्वानुमान है और उसके बाद का जो दिन है उसमें टेम्परेचर मोर चेंज में रहेगा। और मिनिमम टेम्परेचर रिलायंस की बात करेंगे अहमदाबाद और गांधीनगर के लिए, तो अहमदाबाद का सोलह पॉइंट दो डिग्री सेल्सियस और गांधीनगर का सोलह पॉइंट तीन डिग्री सेल्सियस टेम्परेचर रिकॉर्ड हुआ है। और ओवरऑल gujarat स्टेट की बात करेंगे तो जहां पर मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो नलिया बारह डिग्री सेल्सियस।
ડાંગના આહવા તાલુકાની તેર ગ્રામ પંચાયતોમાં સત્તર ઈ રિક્ષાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત જિલ્લો બનાવવાનો છે. ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા લોકો ઈ રિક્ષાનો ઉપયોગ કરે તે હિતાવહ છે. આહવા ખાતે આયોજિત કાર્યક્રમમાં પાંચ લાભાર્થીઓને શૌચાલયના પ્રમાણપત્ર પણ એનાયત કરાયા હતા. બનાસકાંઠાના છ તાલુકાઓમાં કુલ વીસ મૈત્રી કેન્દ્રોની સ્થાપના કરવામાં આવશે. પશુપાલનની કામગીરીમાં રસ ધરાવતા સ્થાનિક ઉમેદવારો ચૌદ ડિસેમ્બર સુધી નજીકના પશુ દવાખાના ખાતે અરજી કરી શકશે. બનાસકાંઠા જિલ્લાના દાંતા, અમીરગઢ, ભાભર, થરાદ, વાવ અને સુઈગામ તાલુકાઓ માટે કુલ મૈત્રી વીસ મૈત્રી કેન્દ્રોની સ્થાપના કરવામાં આવશે. સિદ્ધપુર તાલુકાના લોકો સોમનાથ દર્શનાર્થે જઈ શકે તે માટે રાજ્ય માર્ગ પરિવહન વિભાગ દ્વારા નવી બસ શરૂ કરવામાં આવી છે. આ બસ સપ્તાહમાં સાતેય દિવસ દોડશે. આ બસ દરરોજ સાંજે પાંચ કલાકે સિદ્ધપુરથી ઉપડી પાટણ, હારીજ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ અને વેરાવળ થઈ સવારે છ કલાકે સોમનાથ પહોંચશે. વળતામાં આ બસ સોમનાથથી સાંજે સાત કલાકે બીજા દિવસે સવારે આઠ કલાકે સિદ્ધપુર પરત ફરશે. અને હવે કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. અમદાવાદ શહેર પોલીસ દ્વારા મોડી રાત્રે કોમ્બિંગ કરી બાર હજારથી વધારે વાહનો ચેક કરી એક હજાર બસો સત્તાવન લોકોને દંડ કરાયો. પોરબંદર જિલ્લામાં આયુષ્માન ભારત વયવંદના યોજનાનો ત્રણસો પચાસથી વધારે લોકોએ લાભ લીધો. રાજકોટમાં ચાર ડિસેમ્બરે એઇડ્સ અંગે અવેરનેસ એન્ડ સેન્સિટાઇઝેશન કાર્યક્રમ યોજાશે. વન વિભાગ દ્વારા દીવના નાગવા રોડ પરના જંગલમાંથી બે સિંહોને બચાવી જસાધાર રેન્જમાં એનિમલ રેસ્ક્યુ સેન્ટરમાં ખસેડવામાં આવ્યા. અને મહેસાણા જિલ્લા ક્ષય કેન્દ્ર વિભાગ દ્વારા રાષ્ટ્રીય રક્તપિત્ત નાબૂદી કાર્યક્રમ અંતર્ગત બારમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બર દરમિયાન રક્તપિત્તના દર્દીઓ શોધવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત કેલરી અને પ્રોટીનયુક્ત પૌષ્ટિક અલ્પાહાર અપાશે. રાજ્યમાં કુલ બે કરોડ પંચોતેર લાખથી વધુ નાગરિકોનું e-KYC સફળતાપૂર્વક પૂર્ણ. વ્યાજખોરો સામે ફરિયાદ થતાં મોરબી પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં આરોપી ચિરાગ રાજપૂતના બે દિવસના રિમાન્ડ મંજૂર. અને આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.